પંચમહાલ જિલ્લાના ઘોઘંબા તાલુકામાં પડેલા કમોસમી વરસાદે ખેડૂતોની આશાઓ પર પાણી ફેરવી દીધું છે. તો ખાસ કરીને ડાંગરનો પાક સંપૂર્ણપણે નાશ પામતા ખેડૂતોને ભારે આર્થિક નુકસાન સહન કરવું પડી રહ્યું છે. તો ખેડૂતોએ બગડેલા પાકમાંથી રહેલી ગયેલી ડાંગર ઉપજાવવા માટે માવઠા કરતાં પણ વધુ પરસેવો વહાવ્યો હતો, પરંતુ અંતે નિરાશા જ હાથ લાગી છે. તો તહેવારના દિવસોમાં બાળકોને ભાત ખવડાવવા જેટલું પણ અનાજ બચાવવાનો ખેડૂતો પ્રયત્ન કરી રહ્યા છે. જમીનમાં પાણી ભરાઈ જતા અને પાક પલળી જતા પશુઓ માટે ઘાસચારો પણ અછતમાં આવી ગયો છે. તો પાધોરા ગામ પાસેના ખેડૂત મલિયાભાઈ રાઠવાએ જણાવ્યું હતું કે આખો દિવસ મહેનત કરી ડાંગર ઓપણી પણ મહેનત માથે પડી. ખેડૂતો હવે સરકાર તરફ મીટ માંડી સહાય અને વળતરની આશ રાખી રહ્યા છે, કારણ કે કમોસમી વરસાદે તેમની આખી મહેનત ઉપર પાણી ફેરવી દીધું છે.
બોલો.
વરસાદ આવ્યો અને અમારે પાક બગાડી નાખ્યો, બધું કશું કામ લાગે એવું નથી. પણ હવે આ અવેર કરવો પડે તો ઘાસચારો બી કામ લાગે એવો નથી. આ આવું માવઠું થયું ચોમાસા જેવું, ખેડૂતને કશું રહ્યું નહીં, કશું બચ્યું નહીં.
કેટલું નુકસાન થયું છે અંદાજે?
આ ખૂબ નુકસાન થઈ ગયું સાહેબ. હવે આ કશું અમારે ખાવા જેવું પણ બચ્યું નહીં. આ તો હવે ખાલી ખેતર ખાલી કરવાનું, અવેર કરવાનું એવું છે.
ખેડૂતોની શું દશા છે આ વિભાગના બધા?
આ ખેડૂતોને, પશુપાલનને દરેકને હવે ચાર બી આ બચ્યું નહીં, બધું ખોઈ ગયું છે. એક અઠવાડિયાથી સતત માવઠાને કારણે ચાર બી બચ્યું નહીં.
શું નામ છે તમારું ને શું બન્યું, શું થયું છે?
આ બધું કોઈ ગયું સાહેબ, શું કરવાનું હવે?
શાના કારણે કોઈ ગયું?
આ વરસાદ પડ્યો એટલે બધું કોઈ ગયું.
એનું ઘાસચારોની કામ લાગવાનું?
ના, કશું કામ ના કરવાનું ના લાગે.
હા, કશું કામ નહીં લાગે.
ઢોરોને ખવડાવવાની તકલીફ છે, માણસોને ખવડાવવાની તકલીફ છે સાહેબ.
તો આજે તમે ડાંગર કાઢો છો?
આ ડોંગર કાઢે તો આ છોકરા કઈ ગોળી ભાત નીકળે, છોકરા ચોખા ખાય એવું કરીને ઝૂડીએ નહીં તો હું કોતડામાં નાખી દેવાનું સાહેબ, આવું થઈ ગયું છે.
યોગેશ કનોજિયા સાથે CN24 news, Ghoghamba.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.